રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના બળદેવ ધાર પાસે કેનલમાં પડી જવાથી એક વૃદ્ધાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. બળદેવ ધાર વિસ્તારમાં મજૂરી કામ કરતા બાસઠ વર્ષીય મનુભાઈ પોપટાણી અકસ્માતે કેનલમાં પડી જતા ડૂબવાથી તેમનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા, જે બાદ સ્થાનિકો દ્વારા મૃતદેહને બહાર કાઢી આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈ પોલીસે ઘટના સ્થળે દોડી આવી મૃતકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી. મુખ્તાર મુદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.